અત્યારે અરજદારોનું એમ કેવું છે કે નેટ બંધ છે, તો કેટલા દિવસથી આ નેટ બંધ છે?
નેટ પરમ દિવસ સાંજનું બંધ છે અને હજુ પણ બંધ જ છે.
તો બરાબર છે. તો આ બાબતે તમે કોઈને જાણ કરી છે અહીંયા?
આ જાણ કરી છે આગળ મામલતદારશ્રીને.
મામલતદારશ્રીને જાણ કરી.
કામ ચાલુ છે એવું કીધું છે.
શેનું કામ ચાલુ છે?
આગળ કંઈ વાયર તૂટી ગયો છે, એની કામગીરી ચાલુ છે આગળ.
એટલે હાલ 3 દિવસથી બંધ છે.
હા.
શું નામ છે આપનું? શું કામે આવ્યા હતા?
વસાવા જિજ્ઞેશભાઈ હરિભાઈ.
શું કામે આવ્યા હતા?
અમે રેશન કાર્ડના નામ આપણું એ કરવાનું હતું તે વખત આવ્યા હતા, તો સાહેબે એવું કીધું કે નેટ ચાલતું નથી અહીંયા. તો અમે કે માંગણી અમારી એવી છે કે વહેલી તકે એ કરો, નેટ ચાલુ થાય એવું. અને અમે અત્યારે પૈસા બગાડીને આવ્યા, મજૂરી બગાડીને આવ્યા. એટલે આજે અત્યારે અમારે ઘેર જ જવાનું પાછું, ધરમના ધક્કા ખાઈને.